ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, ભર કૈલાસે જાશે, મા દુઃખ હરશે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. વટી નગરી આયુ પાવની નગરી, પંચાવટી નગરી, 16 સહસ્ર ત્યાં સોઈએ, ક્ષમા સહસ્ર ત્યાં સોઈએ, ક્ષમા કરો ગૌરી, દયા કરો ગૌરી. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. એક સ્વરૂપ અંદર નવ દર્શો, અંદર નવ દર્શો, શિવ શક્તિને ભજતા, શિવ શક્તિને ભજતા, ભવસાગર તરશો. જય ઓમ જય ઓમ મા જગદંબે. જય. શનિ મહારાજ કી જય, ભવનાથ મહાદેવ કી જય, ભૂતનાથ મહાદેવ કી જય, રવિનંદન માત કી જય, કાલભૈરવ દાદાની જય, હનુમાનજી મહારાજ કી જય, अपने अपना ગુરુ મહારાજ કી જય, अपने अपना ગુરુ મહારાજ કી જય, માત પિતા કી જય.
આપણે જે જુનાગઢની અંદર ભવનાથ તળેટીની અંદર આવેલા જે શનિદેવનું મંદિર છે, ત્યાં આજે આપણે લાઈવ આરતી અને યજ્ઞનો લાભ લીધો છે. આ જે ભવનાથની ભૂમિ છે એમાં 33 કરોડ દેવતા, નવનાથ અને 84 સિદ્ધ પુરુષ થઈ ગયા છે. આ ભૂમિ ઉપર આજે આપણે આનંદ માતાજીના દર્શન કરી રહ્યા છીએ, શનિદેવના, કાળભૈરવના. આ બરાબર આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે ભવનાથ છે. ભવનાથની અંદર આપણે જે શનિદેવનું મંદિર છે ત્યાંનું આપણે આરતી મૂકેલી છે.
કોઈ આપણે લઈ જતી હોય.